બેટો આ પેથો પાંચ ગોમોનો આગેવાન હારો કાલે હોદે સુડેલ મળે. શું કે ખબર? મોય ચુડેલ તું ડરતા ને? એટલે ઘરે હોહડા એવી સુડેલ ફરે તો એનથી ડર્યા, તારથી અમે ડર. અને એમાંય પાછો ભોપો. પણ મારું બેટું ખરેખર મારું આખું ગોમ મોને, પણ એક આ કપાતર શીબલી મારી બાયડી મારી બીટી ભાવિકા મોને એને બીજું બધા મોને, બાકી આ ન મોને. હાલ ન તો એની મેળે ઓલું ભોંટ ચો ગયું યાર, રાખું તો શીવડી પાળી ગયું આખું ગોમ મોને ઈ ન મોને એટલે આ બાકી એની ચાલો. ખરેખર મારી બેટી આ સીબડી મને ન મળી હોત ને તો સાહેબ મારું પોસ ગોમ નોમ છે ને એવું પછી ગોમમાં હોત, પણ મારા પુતર નહીં.
એ શીબડા,
હે યાર, હું તારો વખાણ કરતો તો આયરો
આટલા લુગડા ધોઈ નાખ્યા?
આ લુગડો મારો ધોવાનો.
ઓવા ઓવા
હવે ના ના હવેથી સીબડી
ધોઈ નાખ્યા?
પણ તો શું એટલે મારે શાનું છે?
ના હેડો આથી નહેર.
તો એ મેલ છે તો તો શું ખાદ આવે આવા તડકાનો ગરમીનો ઘડીક વાર આરામ કરવા જાય. આપા પેથો પોથ ગોમોનો આગેવાન આખો ગોમો ગયા મોના સીબડી એક તોનથી બોનથી મારો આ ધોકો આ ધોકો તન તો કેતો મો તો તન તો કેતો તો આમ એમ રીસી મત પણ ગોડી કો તારા વગરનો પેથો અધૂરો છે કોઈ વાત કરે છે.
એ શીબરા આવશે ડોલ.
પણ તો તો મારો ને મોના સીબડી તોડી નાખો બાજી. સીબડી મારા હામો બોલી તો મો તોડી નાખ્યો હતા, તને ખબર નહીં પાછો
શું થાય શીબરા? તને તોડી નાખ્યો પાછો ભૂઈ ના લાઈન
તારી નહીં, પણ તને નતો કેતો, તને નતો કેતો, તને તો ફોન ન ઉતરશે આપણો માથા.
કેમ કે છે તારું રો તારું ઉતરશે આપણું હોબળું પાછું હોય.
આ મારા બેટાની મને ન ગોઠે આખું ગોમ ગોઠ
એ ડોહા, એ ડોહા, છોકરો ડોહો
દોત તોડ્યો પ્રા શીબડી શીબડી
શીબરા શીબરા,
શીબડી તો સોણ મત મારે ઘડી અને કા મોકો તો પાછું ભોંસ પડ્યો છે.
આ ડોલ છે મારા પહેરાવી છે, ભોંતે ભોંતે મારી.
હવે રાને ઓથી તારા એવી થપની મારા નથી રાખવું, સમાજ ભેળી કરીને છૂટું કરવું છે. જા શું જા ખાલી શીબડી
હા બેટરી તેમાં લે હું લાવું છું ને આ લુગડો ધોલે પરા
આખા ગોમ આખા ગોમમાં બધા મારું મોન અને તું મારી હોમું થાય તો તો ધોને કાળ સમજે પડે.
તોય કૂતરું લે લે
પણ થોડ મત એટલે થોડ મત ને શીબડી તોડી નાખો પાછી.
શિપટા શિપટા તેમાં
શીબડી તોડ્યો આપણી પાછી.
તેરે નામ કા ભૂની પાડું
હમ હમ દીકરા મારાણી તેમાં છોડ મત કોહન છોડ મત કોહન કા પેસા દીકરીઓ ની રે પાછો પોસ ગોમનો આગળ તોડી નાખો પાછી. હંબલ પહેરવા જે પછી મને ખબર પડે પકડા દે એનું મને. આ મારી રોજી ધોળાઈ તે ધૂળમાં કરી ભઈ ધોઈલી. અરે તારા તારા તારો અરે કર્યો છે મારો.
ભવાની હતી
અરે અરે પણ છોડ તો મત, પણ મને વાત તો કરવા દે પાછી. પણ મને
મારા હોમું બોલે. આ
એવું મને સોડ્યું હા કીધું એટલે તે તો મારા બેટા આવું મારે આવું મારે આવું મારે પેથો આખા ગોમમાં મોગે તો ન મારો મોને એટલે હું સોબડું તોડી નાખું તને. મને તારે મને ખબર નહીં તારે પાછી વળ ચોયડી છે પાછી વળ કેમ તું રીહણે નાઈ કરી નાખું પેથા ને બધા પ્યારી હે કોઈ વાત કરે. પાછી વળ કોસો પાછી વળ વળ કોસો મો મો પેથા તોડ તોડાવી નાખો પાછી. ગામમાં તારો બાપુનું આબરૂ છે. પાછી વળ અહીંયા ચો એડી છે અહીંયા અહીંયા લાવવાનું મેં કીધું તું. ઊભી થા ઊભી થા. મોઢનો હું તને તારા બાપુએ પૈસા આલ્યા છે, તારા કાકે નથી આલ્યા. પૈસા મારે આ તારા બાપુ પેથાન બધા ધોવા પડે છે વસા નાખે તારે તારે તું એમ કહે એમ કોઈ એને કીધું એટલે આ તારો બાપુ પેથાને બધા ધોવા પડે છે. મારા બેટાની રીંગણે ગયો છે પાંચ ગોમોનો આગેવાન પેથો અને તો પાછી રીંગણે જાય એટલે તોડી નાખું છું. આપણે તને ખબર નથી પાછી ઉવે ઉવે જાય એટલે પણ છોડાય નહીં મૂકો છો છોડાય નહીં છોડાય નહીં છોડાય નહીં મૂકો છો છોડાય નહીં છોડાય નહીં મૂકો છો ખબર પેલું છોડાય નહીં એમ છોડાય નહીં હું તારો ઘરવાળો છોડાય નહીં તારાથી તારાથી કોસો છોડાય નહીં છોડાય નહીં કોસો કોસો પોસ ગોમોના આગેવાન પેથોથી માર ખાતા હતરા ન લાગે. ઓય બે હું વાત પૂછ ને હે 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 કયો કરો છો તે તો એમ પોસ ગોમન આગેવાન પેથાન થોડા તું છે ગોડી વાત કરે તું તો પરશિવામ રેબ રેબ છોકરો જે મજા આવી છે પણ આ મુગટ નો.